નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. પોરબંદર અગિયાર પોરબંદર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય શ્રમ તેમજ રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી શ્રી ડૉક્ટર મનસુખ માંડવીયા તારીખ પાંચ અને છ એપ્રિલના રોજ રાજકોટ, ગોંડલ, જેતપુર અને પોરબંદરના પ્રવાસ અર્થે આવનાર છે. આ પ્રવાસ દરમિયાન તેઓ તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે છ વાગ્યે રોટરી ક્લબ દ્વારા આયોજિત એકવીસ કિમી લાંબી સાયકલોથોન બે હજાર પચીસ તેમજ વિવિધ કાર્યક્રમમાં આપશે હાજરી. ડૉક્ટર માંડવિયા પાંચ એપ્રિલ શનિવારના રોજ સાંજે છ ત્રીસ વાગે હોટલ ઇમ્પિરિયલ પેલેસ ખાતે યોજનાર પ્રબુદ્ધ ગોષ્ઠી કાર્યક્રમમાં હાજરી આપશે. તારીખ છ એપ્રિલ રવિવારના વહેલી સવારે છ વાગ્યે રાજકોટ રોટરી ક્લબ દ્વારા આયોજિત એકવીસ કિમી લાંબી સાયકલ થોન બે હજાર પચીસમાં હાજરી આપશે. ત્યારબાદ સવારે નવ વાગ્યે શહેર ભાજપ પ્રમુખ શ્રી માધવ દવેના નિવાસસ્થાને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે ધ્વજ લહેરાવશે. સવારે દસ વાગે ડૉક્ટર માંડવિયા ગોંડલ ગુંદાળા રોડ સરસ્વતી શિશુ મંદિરના નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરશે. બપોરે બાર વાગ બપોરે બાર કલાકે જેતપુર રામજી મંદિર ખાતે રામનવમી નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં હાજરી અને દર્શન કરશે. ત્યારબાદ ત્રણ વાગે પોરબંદર ખાતે ડિસ્ટ્રિક્ટ રૂરલ ક્રિકેટ એસોસિએશન દ્વારા તૈયાર કરવામાં આવેલ ક્રિકેટ પિચનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ તેઓ સાંજે છ કલાકે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવનાર વિશ્વવિખ્યાત માધવપુર મેળાના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહેશે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.